PGVCL દ્વારા ભાવનગરના પાલીતાણા શહેરમાં ઉર્જા બચત અને સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં PGVCLના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહીને લોકોને ઉર્જા બચતનું મહત્વ સમજાવ્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર એક જનજાગૃતિ રેલી યોજવામાં આવી. આ રેલી દ્વારા સ્થાનિક લોકોમાં વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અંગેનો સંદેશો પહોંચાડવામાં આવ્યો. PGVCLના અધિકારીઓએ ઉપસ્થિત લોકોને માત્ર વીજળી બચત નહીં, પરંતુ ઉર્જા સંરક્ષણના અન્ય પાસાઓ વિશે પણ વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
હું જેસી ગોસ્વામી, કાર્યપાલક ઇજનેર, PGVCL પાલીતાણા. આજના દિવસે 13 ડિસેમ્બરે મેં પાલીતાણા ખાતે ઉર્જા બચત રેલીનું આયોજન કરેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે 14મી ડિસેમ્બર આપણા દેશમાં ઉર્જા સંરક્ષણ દિવસ એટલે કે ઉર્જાની બચત માટેના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. એનો હેતુ એ છે કે આપણે દરેક જે વ્યક્તિઓ છે તે ઉર્જાની પોતાના જીવનમાં બચત કરે, ઇલેક્ટ્રિસિટીની બચત કરે, જરૂર પૂરતી જ વીજળી વાપરે, જરૂર ન હોય ત્યારે સ્વિચ, લાઇટ, પંખા છે એ બંધ કરે. અને આવી જાગૃતિ ફેલાવવા માટે અમે આજે પાલીતાણા ખાતે એક રેલીનું આયોજન કરેલું છે, જેનાથી સામાન્ય લોકો, વેપારીઓ અને તમામ જે શહેરના નાગરિકો છે તેમને એક સંદેશ અમારો પહોંચે કે ઉર્જાની બચત કરવી અને સાથે સાથે સલામતી પણ રાખવી. દરેક રહેણાંક ઘરો જે છે એમના પોતાના કનેક્શનોમાં ELCB switch fit કરાવે, જેનાથી ક્યારેય પણ જો આંતરિક ખામીમાં ક્યારેય પ્રશ્ન થાય, વાયરિંગમાં કોઈ આંતરિક ખામી સર્જાય હોય તો તેના લીધે તેનું વાયરિંગ છે એ ડિફેક્ટિવ હોય તો ઇલેક્ટ્રિસિટી ઓટોમેટિક કટ ઓફ થઈ જાય અને પોતાના ઘરના જે વ્યક્તિઓ છે તેને ઇલેક્ટ્રિસિટીના શોકથી સલામત આપણે રાખી શકીએ. તો આવા એક સંદેશ સાથે અમે આજે એક આ રેલીનું આયોજન કરેલું છે. એ ઉપરાંત અમારે આ જે આખું સપ્તાહ છે 8 ડિસેમ્બરથી લઈ અને 13 ડિસેમ્બર સુધીનું, તો અમારે ડિપાર્ટમેન્ટલ અમે આખું સલામતી સપ્તાહ તરીકે એની ઉજવણી કરીએ છીએ. એમાં દરેક દિવસે અમે અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ. એમાં શાળામાં અમે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરેનું આયોજન પણ કરીએ છીએ, જેથી બાળકોમાં પણ જાગૃતિ ફેલાય અને અમારા જે કંઈ સ્ટાફ છે તેમાં પણ સલામતીના સાધનો પહેરી અને કામગીરી કરવી તે અંગે પણ અમે અલગ અલગ આયોજનો કરીને તમામને એક સંદેશો આપીએ છીએ કે અમે હંમેશા સલામત રહી અને કામ કરીએ અને કરાવીએ.
ગૌતમ ગોસ્વામી, Divyang News, પાલીતાણા, Bhavnagar.